તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ હાલારના ધબકારાની અંદર. મિત્રો, પહેલાં તો મારા બધાને રામ રામ અને જય સિદ્ધનાથ. ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ કે ખેડૂતોને હાલની અંદર યાર્ડમાં જીરાના ભાવ શું શું મળી રહ્યા છે અને કેવા ભાવ મળી રહ્યા છે અને આવકનું પ્રમાણ કઈ રીતના છે અને આગળના સમયમાં ભાવનો હલચલ શું રહેશે, તો તેના વિશે મિત્રો આજે આજે ખાસ આપણે ચર્ચા કરવાના છે જીરા વિશે. તો મિત્રો, ચેનલની અંદર જો તમે નવા હો તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આપણા વાલા ખેડૂત મિત્રોને આપણો વિડીયો મિત્રો તમને સારો લાગે તો ખાસ શેર કરી નાખજો. હવે મિત્રો, હાલની અંદર ખેડૂતોને બત્રીસોથી લઈ યાર્ડની અંદર જીરાના ભાવ ખેડૂતોને બત્રીસોથી લઈ ત્રણ હજાર બસોથી લઈ અને ચાર હજારની અંદર ચાર હજારની અંદર આ સપાટીની અંદર મિત્રો ખેડૂતોના જે જીરું છે તે ખાસ બજારની અંદર ભાવ મળી રહ્યા છે ખેડૂતોને બત્રીસોથી લઈને ચાર હજારની અંદર. મિત્રો, આ ભાવ આ ભાવની અંદર જ હંમેશા ઘણો સમયથી આના જ ભાવ ટકેલા છે. હવે મિત્રો, આના ભાવ ટકેલાનું કારણ એ છે કે ઉછાળો કેમ નથી આવતો જીરાની અંદર? જે મિત્રો આની પહેલાં આમ જોઈએ ને તો બજાર થોડુંક સારું હતું, પણ જેવી મિત્રો આવક નોર્મલ થઈ તો ડાયરેક્ટ મિત્રો જે જીરાનો ભાવ છે તે ડાઉન થવા માંડ્યો. તો મિત્રો, આમાં થયું શું? ખેડૂતોને ખબર આજે જે જૂના જીરું છે તે જૂના જીરું જે ખેડૂતો પાસે પડ્યા છે તે ખેડૂતોને એમ થયું કે હવે નવા જીરાની શરૂઆત થઈ ગઈ છે. તો હવે આમાં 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 શું થયું છે કે જે જે જૂના જીરું હતા તેની પણ મિત્રો આવક ચાલુ થઈ ગઈ વધારે. હવે જે આ નવા જીરું આવ્યા એટલે ખેડૂતોને એમ થયું કે હવે નવા જીરું આવી ગયા અને ભાવ બહુ ઉછાળો થયો નથી. તો જૂના જીરું આવ્યા અને અને મિત્રો નવા જીરું આવ્યા. હાલની અંદર મિત્રો બંને જીરું યાર્ડની અંદર સારા પ્રમાણમાં આવી રહ્યા છે. મિત્રો, અત્યારે જો જોઈને યાર્ડની અંદર તો જીરું જે છે, જે જૂના જીરું છે તે વધારે આવી રહ્યા છે અને જે નવા જીરું છે તે ઓછા છે. તો મિત્રો, મેન મેન કારણ તો એ છે કે જે જૂના જીરુનો જે સ્ટોક પડ્યો છે ખેડૂતો પાસે મિત્રો હજી ઘણો બધો સ્ટોક છે અને હાલની અંદર તમે યાર્ડમાં જાઓ, તમે જુઓ તો જૂના જીરું જ વધારે છે અને નવા જીરુનો સ્ટોક હજી એટલો નવા જીરુનો એટલે બધા આવી રહ્યા નથી. જે જૂના જીરુનો સ્ટોક છે તે જ મિત્રો આવી રહ્યો છે. તે તેના કારણે આ જે બજાર છે તે ઘણું બધું ડાઉન જઈ રહ્યું છે. હવે ખેડૂત મિત્રો, આ જે બજાર છે બત્રીસોથી લઈ અને ચાર હજારની અંદર જે જીરાના ભાવ ખેડૂતોને મળી રહ્યા છે, તો મિત્રો આ જે જીરા છે તો આ આ ટાઈમમાં હવે આ જે નવા જીરું જે ખેડૂતોએ પકવ્યા છે તો તેને યાર્ડની અંદર વેચવા કે કેમ? તો મિત્રો તેના વિશે મિત્રો ખાસ કહી દઉં. ખેડૂત મિત્રો, અત્યારે જો તમે આપને ખેડૂતના દીકરા છીએ, આપણે જરૂર હોય પૈસાની, આપણે ખાસ જરૂર હોય છે, તો તેવા ખેડૂતોએ જો જીરું વેચવું હોય તો મિત્રો નોર્મલ નોર્મલ અત્યારે ભેજ હોય છે. તમે કદાચ ગમે એટલું સૂકવો ને જીરું તો હાલની અંદર જીરામાં ઘણો બધો ભેજ હોય છે. હવે મિત્રો ભેજને કારણે તમારું જીરું છે તે વજનમાં ફાયદો થતો હોય છે. તો મિત્રો ખાસ જો તમને જરૂર હોય પૈસાની જો ખાસ આપણે જરૂર હોય છે, તો જો જરૂર હોય ખેડૂતોને તો મિત્રો અત્યારે જીરા વેચવામાં વાંધો નથી. જો મિત્રો તમારું જીરું પાંત્રીસ ચોત્રીસોથી પાંત્રીસો ઉપર જો તમને બજાર ભાવ મળે જીરાનો, નવા જીરાનો, અને જો તમારે મિત્રો તમારા જીરુની અંદર સારો પ્રમાણમાં એવો ભેજ છે તો મિત્રો તમે વેચી શકો છો જીરુની અંદર. કેમ કે આ ભેજને કારણે તમારા જીરુનો ભાવ છે તે સો બસો રૂપિયા નીચો જરૂર આવશે, બરોબર છે, બસો ત્રણસો રૂપિયા નીચો જરૂર આવશે જરૂર આવશે. પણ એમાં ભેજને કારણે ભેજ જો વધારે હશે તો મિત્રો ડાઉન જશે બજાર થોડીક, અને જો ઓછો ભેજ હશે તો તમને સો બસો રૂપિયા ડાઉન થશે. તો મિત્રો જો ભેજ ઓછો હોય, નોર્મલ ભેજ હોય તો તમે અત્યારે વેચવામાં કાંઈ વાંધો નથી. કેમ કે ભેજને કારણે જેટલા મિત્રો સો બસો રૂપિયા કપાય, સામે મિત્રો જે ભેજને કારણે જે જીરાનો જે વજન છે તે વધી જાય છે. હવે વજન વધે એટલે આપણે થોડોક ફાયદો થાય છે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક. તો મિત્રો અત્યારે પણ જો આપણે જે આપણે ખેડૂતના દીકરા છીએ, આપણે પૈસાની ખાસ જરૂર હોય તો મિત્રો આવી રીતના મિત્રો જીરું જે છે તો તમે વેચવા હોય તો આ ભાવમાં વેચી શકો છો. ભેજની અંદર તમને ઘણો સારો એવો ફાયદો હાલની અંદર જીરામાં મળી રહ્યો છે. તો આ ભાવની અંદર જો ખેડૂતોને વેચવા હોય તો જીરા વેચી શકે છે. અને મિત્રો તમને એ પણ કહી દઉં, જો તમે સૂકું જીરું લઈ જશો તો મિત્રો આડત્રીસો સાડત્રીસો આસપાસ સૂકા જીરાનો ભાવ છે. અને મિત્રો જો થોડુંક લીલું ભેજવાળું હશે તો મિત્રો ચોત્રીસો પાંત્રીસો આસપાસ ભેજવાળો નોર્મલ ભેજ હોય તો તો તેના પણ એટલા ભાવ મળી રહ્યા છે. તો મિત્રો સો બસો રૂપિયા નીચો ભાવ તમને જરૂર મળશે, પણ ક્યાંક ને ક્યાંક વજનમાં પણ સારો એવો ફાયદો થઈ શકે છે. તો આ એક ફાયદો પણ છે. હવે મિત્રો જીરાના ભાવની વાત કરીએ કે આગળના સમયમાં અત્યારે હવે જે જે જીરા નવા છે તે સાચવવા કે વેચી નાખવા, આગળના સમયમાં ભાવની મિત્રો કેવી હલચલ રહેશે તો મિત્રો ખાસ કહી દઉં. મિત્રો આ જે આવતો આ જે મહિનો મિત્રો ચાલુ થઈ ગયો છે માર્ચ. હવે મિત્રો માર્ચમાં કોઈ ખાસ જીરાના ભાવની અંદર હલચલ થવાની નથી, તમને ખાસ જણાવી દઉં. અત્યારે જો તમને જરૂર હોય પૈસાની તો મિત્રો તમે વેચી શકો છો. અત્યારે હાલની અંદર મિત્રો માર્ચમાં કોઈ પણ જાતના ભાવની હલચલ થવાની નથી. હવે મિત્રો હલચલ કદાચ થાય તો માર્ચ પતી અને એપ્રિલમાં કદાચ હલચલ થઈ શકે છે જીરાની અંદર. મિત્રો હાલમાં કોઈ હલચલ થશે નહીં, માર્ચમાં મિત્રો કોઈ જાતનો ફેરફાર થશે નહીં જીરાના ભાવની અંદર, એ તમને મિત્રો ખાસ જણાવી દઉં. તો મિત્રો માર્ચ પતી અને એપ્રિલમાં કદાચ થોડો ઘણો જીરાની અંદર હલચલ થઈ શકે છે. હવે મિત્રો જો આપણે માર્ચ માર્ચ પતી જાય અને એપ્રિલની અંદર જો કોઈ જીરાની અંદર જો કોઈ ફેરફાર ન થાય તો મિત્રો જો કોઈ વધારે ફેરફાર ન થાય ભાવની અંદર તો મિત્રો છેક લાસ્ટ ઓગસ્ટમાં મિત્રો કોઈ ફેરફાર થઈ શકે એવું મિત્રો નિષ્ણાતોનું કહેવું એમ પણ છે કે જો આપણે એપ્રિલની અંદર કોઈ જીરાની અંદર બહુ ફેરફાર ન થયો તો મિત્રો છેક ઓગસ્ટમાં થઈ શકે. મિત્રો એપ્રિલ પછી મે, જૂન અને જુલાઈ, તો તમારે મિત્રો ઓછામાં ઓછા માર્ચ, એપ્રિલ, મે, જૂન અને જુલાઈ, તો મિત્રો ઓછામાં ઓછા તમારે જીરાને ચાર મહિના સુધી સાચવવું પડે. જો મિત્રો એપ્રિલની અંદર કોઈ ફેરફાર ન થયો તો મિત્રો ઓગસ્ટમાં કદાચ ફેરફાર થઈ શકે છે. તો મિત્રો ચાર મહિના તમારે જીરાને સાચવવું પડે. જો મિત્રો આમાં કોઈ સારા એવા દેશની જો મિત્રો માંગ વધે આપણા જીરુની બીજા દેશમાં, તો મિત્રો અત્યારે હાલની અંદર જો અને મિત્રો હાલમાં એક મહિના પૂરતું તો કોઈ જાતનું ફેરફાર થશે નહીં. ત્યારબાદ મિત્રો એપ્રિલ એપ્રિલ પછી કદાચ એપ્રિલની આસપાસ કે એપ્રિલ પછી જો વિદેશની અંદર ભારતના જીરુની થોડે ઘણા અંશે માંગ વધે તો મિત્રો ભાવમાં જરૂર ફેરફાર થશે. બાકી મિત્રો જે મેં તમને કીધું એવી રીતના છે. જો મિત્રો ફેરફાર ન થયો તો છેક મિત્રો તમારે એપ્રિલ, મે, જૂન અને જુલાઈ, છેક મિત્રો ઓગસ્ટમાં કદાચ ફેરફાર થઈ શકે છે જીરાનો. તો મિત્રો આનું મેન કારણ તો એ છે કે જીરાની હાલની અંદર જે જૂનો સ્ટોક છે તે ઘણા બધો પ્રમાણમાં જૂનો સ્ટોક પડ્યો છે. આપણે એમ થાય કે આપણે વેચી નાખ્યું તો હવે જીરાનો ખરેખર ઘણા બધા ખેડૂતો ઘણા ખેડૂતો એવું વિચાર કરતા હોય છે કે ગામમાં એક જ એકાદો જ ખેડૂત રહ્યો છે, બરાબર, અને બાકી બધા નીકળી ગયા છે. તો મિત્રો એવું ના હોય. ઘણા બધા જે આપણે જે હોય છે એ ચાલી પચાસ મણવાળા હોય ખેડૂત, પણ મિત્રો અમુક ખેડૂતના મેં મિત્રો એવા ડેટા જોયા છે કે જે ખેડૂતો પાસે મિત્રો બબ્બે હજાર મણ જીરું પડ્યા છે, પંદરસો મણ, સોળસો મણ, એટલા એટલા જીરું પડ્યા છે. હવે મિત્રો તમે વિચાર કરો, આ જીરું કદાચ જો આ જે બધા જે જીરું છે તે ગઈ સાલના જીરું છે. હવે આટલો સ્ટોક ગઈ સાલના જીરુનો પડ્યો છે, તો હવે આ જીરું તમે વિચાર કરો બજારની અંદર આવે તો નવા જીરુનો ભાવ ક્યાંથી ચડે? તો મિત્રો મેન કારણ તો એ છે, ગયા વર્ષના જે જીરું છે તેનો સ્ટોક ખાસ નડે છે ભાવ બજાર ચડવામાં. આજે નવા જીરુનો ભાવ છે તે મિત્રો મેન ચડવા નથી દેતું, તે જૂનો સ્ટોક છે. જૂનો સ્ટોક હાલની અંદર પણ ખેડૂતો પાસે ઘણો બધો પડ્યો છે. તો મિત્રો ખાસ માહિતી કેવી લાગી? વિડીયો મિત્રો સારો લાગ્યો હોય તો વાલા આપણા વાલા ખેડૂત મિત્રોનો વિડીયો ખાસ શેર કરી નાખજો. તો મિત્રો બસ જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. મિત્રો આપણા અવનવા વિડીયો જોવા માટે આપણી જે ચેનલની અંદર તમે નવા હો તો ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઓલ બેલ ઘંટડીનો આઇકન જે નિશાન છે તે દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો બસ જય સિદ્ધનાથ મહાદેવ. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.